જય માતાજી જય રખા દાદા હું સાગર ચૌહાણ જુનાગઢથી અને આ વિડીયો બનાવું છું અંકિત વાઘેલા અને મનસુખ રાઠોડ આ જૂનાગઢના સોનાપુરી સમસાણ ત્યાંથી આ વિડીયો બનાવું છું બરાબર હું જો આ સિંહ ક્યાં હોય એકલો જ હોય જોઈ લ્યો આ એકલો જ હોય સિંહ પણ તું એમ કહે કે હું સામાજિક કાર્ય કરશું અને બધાનું કરું લા બે દોકડાના દલાલ છેલ્લા ક્વોલિટીના ભડવાવ તમે કોકના જીવન બરબાદ કરો છો ને તમે એમ કહો સામાજિક કાર્ય કરો હું મનસુખ ગોવિંદ રાઠોડ હું સામાજિક કાર્યકર અરે ભાઈ તું ભળવો છો રીઢો ગુનેગાર છું અને ઓલો પેલો અંકિત રાઠોડ તમારા બેની પોયલું છે ને પોયલું પોયલું હમણાં હું સાગર ચૌહાણ કહું છું કે મનસુખ રાઠોડ છે ને મનસુખ રાઠોડ એમ કે હું સામાજિક કાર્યકર સામાજિક કાર્યકર કેને કહેવાય કે હે ને ખજૂરભાઈ છે હકુભાગ કાઠી છે દેહુરભાઈ છે કરણભાઈ સાથળિયા છે કિરણ જાનુ છે અરવિંદ વિકાણી છે એ બધા સામાજિક કાર્યકર કહેવાય અમારા સમાજ આટલું બધી એકતા કરે છે અને દેવી દેવસ્થાન આટલું કામ કરે છે અને તું દેવી દેવસ્થાન વિશે એટલું બોલે છે કે મેલડીમાં વિશે સુરાપુરા વિશે કૃષ્ણ ભગવાન વિશે તું અનેક અનેક શબ્દ બોલે છો અને હમણે સાંગાણી કોટડા અમે કરણભાઈ સાથળિયા કિરણભાઈ જાનુ અરવિંદ વિકાણી અને મોટા મોટા અને સાગર ચુવાણ અને અમુક અમુક મોટા વડીલો ન્યાય એવા હતા તો તારી જેમ લબુક જબુક લબુક ઝબુક થવા માંડી તો તે પોલીસ પ્રોટેક્શન લઈ લીધું અને પોલીસ પ્રોટેક્શન લઈ લીધું કે ભાઈ દેવી દેવીપૂજન સમાજ તો આ તો મારા ઘર લગીને પૂકી ગયો મને અડી જાહે મોરે મોરો મોરે મોરો અડી જાહે ભાઈ જલ્દી મને પોલીસ પ્રોટેક્શન લેવા દે જલ્દી પોલીસ પ્રોટેક્શન લેવા દે પણ મોરબીવાળા તારા બાપ મોરબીવાળા મારી ભેગા હતા અને અમે પોતે ત્યાં તારા ઘર પા આવ્યા હતા તું ત્યાં બાયલા વેળા ગોયડામાં બેઠો હતો અને ત્યાં દ્વારકેશ તારી હોટલ બે ધોકળાની હોટલમાં લઈને આ બેઠો બેઠો વિડીયો કે મારા મોવાડાએ વેટાઈને આવો તમને જામીન ના થાવ દો પણ જો આ તો હું સોશિયલ મીડિયામાં કાનૂન હાથમાં લત લેવા દઉં જો અસલ આ ને ને દેવીપૂજક બોલે છે કે તારા જામીન હું નહીં થવા દઉં હવે તારા જામીન હું નહીં થવા દઉં અને તું એમ કહેશો કે હું હાવજ પણ જો આ હાવજ એકલો અત્યારે જૂનાગઢની સમ સોનાપુરી સમસાણમાંથી વિડીયો બનાવું છું અને જોઈ લે સામાજિક કાર્યકર કેને કહેવાય હકુભા કાઠી અકુબા કાઠી અરવિંદ વિકાણી પછી બીજું કોણ કિરણ જાનુ કરણભાઈ સાથડિયા દેહુર પરમાર સાગર ચૌહાણ આવા સામાજિક કાર્યકર તું તારણ તારા દલાલુને ભેગા કરી અને વિડીયો બનાવે છો અને તેનું મેલેણીમાં વિષય એટલું બોલે છે મહુચરમાં બોલે બોલેશો બધા તું અઢાર અઢાર વર્ણને તું ટાર્ગેટ કરે છો પછી દેવી દેવીપૂજક સમાજને ટાર્ગેટ કરે તો બેટા હવે તારું હે ને નિશ્ચિત જો અહીંયા જવાના વારે આવી ગયા છે જો અહીંયા ક્યાં જ્યાં જવાના વાર આવી ગયા છે ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જવાના તું દારૂમાં ધરાણો નથી સર્વિસ સ્ટેશન કરીને ધરાણો નથી અને તું કોકની માદબેન દીકરીઓ વિશે બધા તું સામાજિક કાર્યકર ના કહેવાય એને કહેવાય ભળવો દલાલ દલાલી ખાવા વાળો દલાલી યુટ્યુબની દલાલી ખાવા વાળો તું યુટ્યુબમાં અત્યારે એવો ફેમસ થવા માંડીએશ અને યુટ્યુબ તારા બાપની કે તારા બાપના બાપની આ યુટ્યુબ ચેનલ નથી અને હું એટલું કહું છું કે આવા અવારા તત્વોની યુટ્યુબ ચેનલ બંધ થઈ જવી જોઈએ એના માટે જો હું અત્યારે વકીલ ફાઈ એક એની અરજી લખાવું છું અને જો આપણી ગ્રુપમાં મોકલું છું બધાએ પોતપોતાના નામની અરજી કરી અને યુટ્યુબમાં મૂકી એક એનો ખહુરિયો છે પૃથ્વીરાજ કરીને ચેનલ છે એને મોકલી દો અને અંકિત વાઘેલા અંકિત વાઘેલા કેવો છે ખબર છે સાંભળજો મારી વાત અંકિત વાઘેલા છે ને એ નાના સમાજમાંથી હતો અને હાવ નાનો માણસ હતો એની પાસે કાંઈ પૈસા હતા નહીં ભણવાની એની ઓળખાત નથી એ આપણે તમને કહું દ્વારકેશ હોટલમાં અહીંયા ભાવનગરમાં એ ચાના પ્યાલા ધોતો હતો ચાના પ્યાલા આપણે જે ચા પીવીને ચા એ ચાના પ્યાલા ધોતો હતો પછી એમાં અમુક સમય આવ્યો એને સિત્તેર રૂપિયા પગાર હતો કેટલો માત્ર સિત્તેર ને સિત્તેર રૂપિયા પગાર હતો અને સિત્તેર રૂપિયા પગાર હતો એમાં એનું ગુજરાન ચાલતું હતું અને સિત્તેર રૂપિયામાં એવા અમુક સમય એવો આવ્યો હશે કે સુખને દુઃખ કંઈ નથી આવતું એનાથી ચાના કપને એ બધા બિચારાથી ફૂટી ગયા તો એને ત્યાંથી ઝાપટ મારીને મારીને કાઢી છે અને એફિડેવિટ પુરાવા મારી પાસે આગળના વિડીયોમાં હું તમને મોકલીશ એના ચાના કપના પ્યાલા બધું પડી ગયું તૂટી ગયું તો એના બિચારાને ત્યાંથી અંકિત વાઘેલાના વર બિચાકડાને મારો દીકરો બિચાકડાને ત્યાંથી કાઢી મૂક્યો કાઢી મૂક્યો ને પછી એને ત્યાંથી આમ બધી જગ્યાએ રખડવા માંડ્યો ટૂંકમાં અમારામાં કહેવાય છે કે રણનો રોજડો રણનો રોજડો બની ગયો પછી બસ્ટેને ગયો બસ્ટેને બસ સ્ટેન્ડને જઈ કારીને પાણીના પાઉચ ખારી રેવડી વેફર આ તે ફલાણું ઢીકડું વેચવા માંડ્યો બિચારો એમાં બિચારાને કાંઈ હેલું નહીં તો એને જાઓ દલાલ મેલો કોણ દલાલ મહિલો દલાલ મનસુખ રાઠોડ દલાલ મેલો દલાલ મહિલો ને દલાલ તો મનસુખ રાઠોડે કીધું કે હું તને તું હે ને વિડીયા બનાવી બનાવીને ચેનલમાં તું મૂક તો હું તને એમાંથી ભળવાઈ આપીશ જાસૂસી દલાલી આપીશ બસો રૂપિયા ત્રણસો રૂપિયા તો હું કે હું અંકિત વાઘેલા બોલું છું અને એ ગાડીમાં વિડીયો ઉતારી ને એના સેટની છે એના સેટને હું કહેશ કે સેટ લાવું હું ગાડી તમારી ધોઈ દઉં છું સાફસૂફ કરી દઉં છું એમાંથી બેઠો બેઠો વિડીયો બનાવી લે એવા કાંઈ સામાજિક કાર્યકરના કહેવાય કોકની બેનને દીકરી એને મરવા મજબૂર કરે છે અને મારા દીકરાઓ હવે તમે એને ઓપનરમાં આવી ગયા છો હવે ઓપનરમાં આવી ગયા છો ઓપનરની સિઝન છે હવે તમે કયા અંદર ઓપનરની અંદર ઘરી જાઓ ને મારા દીકરાઓ એની તમને કાંઈ ખબર નથી બરાબર અને મનસુખ રાઠોડ તું કાંઈ સારો માણસ નથી અને હું અત્યારે પોલીસને એટલું કહું છું કે આ મારો વિડીયો એટલો શેર કરો આપણા ગૃહમંત્રી છે ત્યાં લગીને પુગાડો કે આ મનસુખ રાઠોડ છે એને બિનકાયદેસર કાયદા કર્યા છે એના બધી જગ્યાએ કબજા કર્યા છે અને આ દલાલ છે પેલા એવું કહેતો હતો હું હાઈકોર્ટમાંથી બોલું હાઈકોર્ટમાં એ હાઈકોર્ટ તારા બાપની છે હે મનસુખ રાઠોડ તારા બાપ ગોવિંદની છે હાઈકોર્ટ અરે ખહુરિયા તું આ બેઠો બેઠો આમ હું આમ ચકેડી વેરા કરે ચકેડી દસ નંબર હલો આ દેખાડો આ દેખાડો એને રોડ દેખાડો અરે આ તું જો આ શમશાન છે જો આ શું છે શમશાન જો અહીંયા જો જૂનાગઢનું શમશાન તારે મારો દીકરો એક દિન સમય અહીંયા જવાનું છે પણ કોકની હાયુલેમાં અને જો આ કાયદો છે ને કાયદો એ કાંઈ તારા બાપનો કે તારા બાપના બાપનો કાયદો નથી તારા બાપના બાપનો કાયદો નથી અને અત્યારે બીજા એનો કોઈનો નામ નથી લેતો અને મને અત્યારે વાંધો છે મનસુખ રાઠોડ ને અંકિત વાઘેલા રહ્યા કે ના અમારા મનસુખભાઈ અમારા મનસુખભાઈ મનસુખભાઈ છે તીડી ત્રણ નંબર ત્રણ નંબર તીડી એને જોતા મુઈસું નહીં અમારે કેમ ને મુસું છે એમ એને મુસ્યું નથી અને અમારા મનસુખભાઈ એ ભણવા વારે રહેવા દીઓ તમે ઘર